સુરત શહેરની જીવાદોરી ગણાતી સૂર્યપુત્રી તાપી નદીનો આજે જન્મદિવસ છે. તાપી માતાના જન્મદિવસ નિમિત્તે જ સફાઈ અભિયાન કાર્યક્રમ યોજાયો હતો. અષાઢ સુદ સાતમના દિવસે સૂર્યપુત્રી તાપી માતાનો જન્મદિવસ છે. સુરતની જીવાદોરી સમાન તાપી માતાની જન્મદિવસ નિમિત્તે વહેલી સવારથી જ ભક્તો તાપી કિનારે પહોંચ્યા હતા. તાપી નદીનો જન્મ અષાઢ સુદ સાતમના દિવસે થયો હતો. આખા વિશ્વમાં એકમાત્ર તાપી નદી જ એવી છે જેનો જન્મદિવસ સુરતીઓ ભારે રંગે ચંગે ઉજવે છે. સુરતની જીવાદોરી સૂર્યપુત્રી તાપી નદીનો આજે જન્મદિવસ છે, જેથી સુરતમાં તાપી સફાઈ અભિયાન દરમિયાન યોજાયો હતો કાર્યક્રમ. સફાઈ અભિયાનમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. તાપી નદીમાં કેમિકલયુક્ત પાણી છોડાતું હોવાનું પણ સામે આવ્યું છે. તાપી નદી સફાઈ અભિયાન દરમિયાન મોટી સંખ્યામાં મૃત માછલીઓ જોવા મળી હતી. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
હું સુરતના સાંસદ, ધારાસભ્ય, કોર્પોરેટરશ્રી, મેયરશ્રી અને તમામ અધિકારીને એક નિવેદન કરીશ કે સુરત આ રિવરફ્રન્ટ જે તાપી નદી કિનારા જેટલા પણ ઓવારા છે ને, એ ઓવારા પર સિક્યુરિટી ગાર્ડ મૂકવામાં આવે. બ્રિજ પર પણ ગાર્ડ, 1-2 વર્ષ માટે તમે ગાર્ડ મૂકશો ને, સિક્યુરિટી ગાર્ડ, એક જ વસ્તુ કહેશે, ભાઈ અંદર તમે જાઓ ખરા, પણ કોઈ વિધિ, કોઈ ફૂલપાત્રી પધરાવી નહીં, કારણ કે લોકલ સ્થાનિક લોકો જે સેવા કરે છે ને એનું લોકો માનતા નથી. એટલે મારી તમામ અમારા વિસ્તારના જે દર્શના જરદોશબેન છે, CR Patil સાહેબ છે, ભાજપના જે પણ અમારા કુમાર કાનાણી સાહેબ છે, જે પણ ધારાસભ્યો બધા આમ આદમી પાર્ટીના તમામ રાજકીય કોંગ્રેસ પાર્ટી હોય, શિવસેના હોય, તમામને હું નિવેદન કરી બધા એકજૂટ થાઓ અને આ જે નદી ગંદી થાય છે એના માટે તમામ ઓવારા પર સિક્યુરિટી ગાર્ડ મૂકવામાં આવે અને સિક્યુરિટી ગાર્ડ પણ એકદમ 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 સ્ટ્રિક્ટ કે કોઈ પણ સામગ્રી નીચે નહીં આવે. આ 1 વર્ષ, 2 વર્ષ, 3 વર્ષ તમારો ખર્ચો થશે, પણ તાપી નદી જે સાફ થશે ને સાહેબ, એમાં જે બજેટ છે ને 400 કરોડ ને 400 કરોડ બચી જશે. આજે 400 કરોડ ક્યાં જાય છે મને નથી ખબર. 400 કરોડનું બજેટ છે સાહેબ, કેટલું બજેટ હશે તાપી સભ્ય અભિયાનનું? 400 કરોડનું બજેટ છે. હવે 400 કરોડ બજેટમાં પેલા અહીંયા પેલા આ બતાવું તમને, અહીંયા પેલા ચાંદીના પેલા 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 ઘડા, આ ઘડા નાખેલા ઘડા, આ ઘડાના સ્ટેન્ડ છે, એ ઘડા બી ગાયબ થઈ ગયા છે. આ ઘડા બી નાખેલા એ વર્ષો જમાના પહેલા, એ ઘડા બી ગાયબ થઈ ગયા છે. તમે જે કચરાપેટી મૂકો છો એ બી ગાયબ થઈ જાય છે, ડસ્ટબિન બી ગાયબ થઈ જાય છે, કારણ કે અહીંયા ન્યુસન્સ વધારે છે ઓવારા ઉપર. દારૂ, જુગાર, આ ચરસીઓના અડ્ડા બની ગયા છે ઓવારા પર. કોઈ મા બેન દીકરીઓ ઓવારા પર આવી શકે એવી પોઝિશન નથી. એટલે મારી તમામ રાજકીય પક્ષોને નિવેદન છે કે દરેક ઓવારા ઉપર સિક્યુરિટી ગાર્ડ મૂકવામાં આવે. સિક્યુરિટી ગાર્ડ એ બી સ્ટ્રિક્ટ એકદમ, કે કોઈ પણ ન્યુસન્સને નીચે નહીં આવવા દેવામાં આવે, કોઈ પણ જાતની મૂર્તિ પધરાવા દેવામાં નહીં આવે, ચાહે કોઈ પણ તહેવાર હોય એના માટે કૃત્રિમ તળાવ બનાવો પોતપોતાના વિસ્તારમાં. કુમાર કાનાણીના વિસ્તારમાં બનાવે, સાંસદ એના વિસ્તારમાં બનાવે, મુકેશ પટેલ એના વિસ્તારમાં બનાવે, મતલબ પોતપોતાના વિસ્તારમાં કૃત્રિમ તળાવ બનાવવામાં આવે. અને જે ધાર્મિક લોકો છે તમામ સમાજના, જે માતાજી, ગણપતિ, જે પણ તહેવાર આવે છે એની મૂર્તિ ત્યાં સ્થાપિત, એની વિસર્જન ત્યાં થાય, નદીમાં ના થાય. એટલે આવાવાળા સમયમાં નદી પાછી આપણી હતી એવી થઈ જાય. ફક્ત સિક્યુરિટી ગાર્ડની જરૂર છે અને લોકજાગૃતિની જરૂર છે.
સુરત આજરોજ સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી તાપી માતાનો પ્રાગટ્ય દિવસ હોય, આ નિમિત્તે અમે અશ્વિની કુમાર ખાતે જે ઓવારો આવેલો છે ત્યાં સફાઈ અભિયાનનો કાર્યક્રમ રાખેલો અને સાથે સાથે એક આરતીનો પણ કાર્યક્રમ રાખેલો, પૂજા પાઠનો કાર્યક્રમ રાખેલો. એટલે આજના આ દિવસે સૂર્યપુત્રી તાપી મૈયાના પ્રાગટ્ય દિને સમગ્ર સુરત શહેરની જનતાને હું શુભકામના પાઠવું છું ને સાથે સાથે અહીંયા ચિંતાનો વિષય પણ એક સામે આવ્યો છે, કારણ કે ગંદકી તો છે જ, ખૂબ વ્યાપક પ્રમાણમાં ગંદકી છે, સાથે સાથે અસંખ્ય સંખ્યાની અંદર જે માછલાઓ જે અંદર પાણીમાં અંદર મરેલા છે, તો અહીંયાથી આ તાપી માતાનું પાણી આપણી ઘેર પણ આવે છે.
ત્યારે અમે આખા કોંગ્રેસના સુરત શહેરના તમામ કાર્યકર્તાઓને અત્યારે ભેગા કર્યા છે. એની પૂજા કરીશું, માતાજીની આ ઓવારા પર સફાઈ કરીશું અને જે તાપી માતા કરોડો વર્ષ આપે છે અને કરોડો જીવોને જીવ આપે છે.
તો આ એક સવાલ ખૂબ મોટો છે કે આ પાણી કેટલું દૂષિત છે એ આપણે અહીંયા જોઈ શકીએ છીએ.
મારી મા કરતા પણ વધારે માને જીવ આપે છે.
સુરત મહાનગરપાલિકાના જે શાસકો છે એમણે તો જાણે આંખે પાટા બાંધેલા હોય એ પ્રમાણે વર્તન છે.
મારી માની અહીંયાથી આ દશા જોઈ મને ખૂબ દુઃખ થયું. મારું હૃદય એ થઈ ગયું કે આ મારી હાલત.
એટલે સુરત શહેરની જનતાને અને સુરત મહાનગરપાલિકાના તંત્રને પણ જગાડવા માંગીએ છીએ કે આપ શ્રી અહીંયા આવો, અહીંયા જોવો અને જે પરિસ્થિતિ છે એ તમે જોઈ અને એનું નિરાકરણ આવે એના માટેના પણ અમે એમને અપીલ કરીએ.
નાગરિકનો જિમ્મેદાર છે લાલો સુરતનો એક નાગરિક આ તાપી માનું જે નારાજ છે કે મારી માની આ દશા જોઈ ખૂબ દર્દ થયું.
સાથે સાથે સુરત શહેરની જનતાને પણ અપીલ કરીએ છીએ કે આપણી સૌનું આ સહિયારી જવાબદારી છે કે આ જે તાપી મૈયા છે એમને દૂષિત આપણે ન કરીએ, જેથી કરીને અહીંયા જે માછલીઓ અંદર મરેલી છે એ પણ ન મરે, બીજા પણ અસંખ્ય પાણીજન્ય જે જીવો હોય છે એ પણ ન મરે અને સાથે સાથે આ જ પાણી આપણા ઘેર પણ પીવા, એટલે આ તાપી મૈયા આપણા માટે, સુરતીઓ માટે લાઈફ લાઈન છે.
તાપી માતાની અમે આવી કે હું આ મારી માને હું સફાઈ નથી શકતો અને એ સફાઈ મારા કાર્યકર્તાઓ, મારા ગામના આગેવાનો, કર્મચારીઓ અને મારા સૌ એના વિસ્તારના નાગરિકોએ એની પૂજા કરી કે હું તાપી મૈયાને વંદન કરું છું.
એટલે આપણી સૌની સામૂહિક જવાબદારી છે એ પણ હું સુરત શહેરની જનતાને કહું છું.
માં, તું કરોડો વર્ષ સુધી કરોડો લોકોને જીવન આપીને અને તારા પુરુષને એ માટે હું એને વંદન.
અને ફરી એક વખત આજના દિવસે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી હું તાપી મૈયાના પ્રાગટ્ય દિને સમગ્ર સુરત શહેરની જનતાને શુભકામના પાઠવું છું.
શ્રી માનવ સુરેશભાઈ સુહાગિયા, પૂર્વ સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, સુરત. આજરોજ સુરત શહેરની જીવાદોરી સમાન અને જેના નામમાં સ્મરણ માત્રથી દરેક પાપો ધોવાય છે એવી માતા તાપી મૈયાના જન્મદિવસે સર્વ શહેરીજનોને પહેલાં તો શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે આજે અમે જ્યારે રામનાથ ઓવારા પર આવ્યા ત્યારે જોયું કે કહેવાતી હિન્દુત્વવાદી ભારતીય જનતા પાર્ટીની જે સરકારનું શાસન છે સુરત મહાનગરપાલિકામાં, વારંવાર તાપી સફાઈ, તાપી શુદ્ધિકરણ અભિયાનની વાતો કરી અને કરોડો રૂપિયાના બજેટ ફાળવવામાં આવે છે, પરંતુ આજે સ્થળ ઉપર જે જોઈ ગંદકી, તો એ બજેટ ક્યાં જાય છે એક તપાસનો વિષય થાય છે. કારણ કે ભારતીય જનતા પાર્ટીની અંદર અત્યારે બે ફાર્મ ભ્રષ્ટાચાર વ્યાપી ગયો છે. સુરત શહેરની જીવાદોરી સમાન આ તાપી નદી છે, આજે એટલી પ્રદૂષિત છે કે મરણ પથારી એવો તાપી મૈયા એવું લાગી રહ્યું છે. એની અંદર જે જીવજંતુઓ છે, માછલીઓ છે, એ પણ ખૂબ મોટા પ્રમાણમાં આજે અહીંયા જોયું તો મૃત્યુ પામેલી છે. ઓવારા પર કોઈ પણ જગ્યાએ સફાઈ નથી. એટલે હું આપના માધ્યમથી આ ભારતીય જનતા પાર્ટીના એસીમાં બેઠેલા નફ્ફટ શાસકોને કહેવા માંગુ છું કે તમે જે ગાય માતા અને તાપી માતાના નામે વારંવાર મત માંગો છો, પણ આ તાપી માતાને માટે પણ તમે કંઈક કરો એવી આપ સૌને વિનંતી છે.